જય સિયારામ. ગઈકાલે સ્વામી વિવેકાનંદ જયંતિ હતી અને આવતીકાલે ઉત્તરાયણ છે. બેયની વચ્ચે બહુ મોટો બધો સંબંધ છે. હવે શાંતિથી જોઈ લઈએ આપણે. સ્વામી વિવેકાનંદનું એક જીવન સૂત્ર હતું, ઉત્તિષ્ઠત જાગ્રત વરાન પ્રાપ્ય નિબોધત. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હવે એને કાલના દિવસ સાથે શું સંબંધ છે? જુઓ, સૌથી પહેલાં તો આપણે એક પતંગ છીએ. ફરક એટલો છે કે ઓલી પતંગ નિર્જીવ છે, આ પતંગ સજીવ છે. તો પતંગ જ્યાં સુધી દુકાનમાં પડી રહે ત્યાં સુધી આકાશમાં કોઈ દી નહીં ઉડે. એટલે સૌથી પહેલાં ઉઠવું પડશે, રાઈટ? અને બે પ્રકારના દોર છે ઉડાડવાવાળા, બે પ્રકારના, એક સત્સંગ અને એક કુસંગ. દોર બેની પાસે પોતપોતાના જીવન સૂત્ર છે. કના બાંધવી એટલે શું? કના, કના કહીએ ને, કન્યા, એનો સીધો મતલબ થયો તપસ્યા. કુસંગ પણ તપસ્યા કરે, સત્સંગ પણ તપસ્યા કરે, પણ ફરક એટલો કે સત્સંગ તપસ્યા કરીને જીવન સૂત્ર આપીને પતંગને આકાશમાં ચડાવે, પવનની રાહ જુએ અને જ્યારે યોગ્ય પવન હોય ત્યારે એને ઉપર ચડાવે. પણ એ બીજાને કાપવા માટે નહીં, આકાશમાં ઉડવાનો આનંદ લેવા, અને પછી યોગ્ય સમયે પાછો એને નીચે ઉતારી લે. કુસંગ પતંગ ચગાવે બીજાની પતંગ કાપવા. આમાં આ જ છે રાગ, દ્વેષ અને ઈર્ષા. એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું કે કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. મારા ભક્તનો હું ક્યારેય નાશ થવા દેતો નથી, એનું પતન થતું નથી. કારણ કે કોઈ બીજા આપણી પતંગ કાપે એ પહેલાં ઈશ્વર ઉતારી લે.
એટલે પતંગ જે કપાઈ જાય પછી એની જે દુર્દશા થાય ને, એવી દુર્દશા ભક્તની ન થાય, કારણ કે ઈશ્વર લાજ રાખે સાહેબ, ઈશ્વર લાજ રાખે. અને એટલે જ પતંગ બનીને આકાશમાં ઉડવું હોય તો સત્સંગનો દોર પકડો, સત્સંગનો દોર પકડો, કુસંગનો નહીં. જય સિયારામ.